અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
ગાડી એના એટલું ખતરનાક એક્સિડન્ટ થયું હતું કે ઘટના સ્થળે તો ડ્રાઈવર તો એ થઈ ગયેલા, આગળ એક લેડીઝ હતા એમનું પણ એક 14 કે 15 વર્ષની કોઈક બાબી હતી, છોકરી હતી, એનું થોડું એ હતું. મને એક સાઈડમાં રહ્યા હતા, એમનું થોડું એ હતું. એ બેના પહેલાં કાઢ્યા અમે. ધીરે ધીરે ટ્રાફિકવાળા આવ્યા, ઘણા બધા આવીને અમે એકબીજાને કાઢ્યા. ડ્રાઈવર એકલાને કાઢવામાં 1થી 1.5 કલાક થઈ ગયું હતું.
એટલે કઈ જગ્યાએ એક્સિડન્ટ થયેલો?
આ બિલોદરા ઓવરબ્રિજ છે કપડવંજવાળો, એની ઉપર જ આવ્યું.
એટલે એક્સપ્રેસ હાઈવે પર?
હા, એક્સિડન્ટ હાઈવે પર.
એટલે શેના શેના એક્સિડન્ટ થયા?
કોઈ એક્સિડન્ટ સાના સાના થયો એવું તો ખબર નથી, પણ આગળ ટ્રક પડી છે અને ત્યાં આગળ ગાડી પડી છે, એ બેનું અમે જોયું છે.
ગાડી
અમે આવ્યા ત્યારે તો એ થઈ ગયું
કેટલા લોકોના મોત થયા છે?
છે. 3 જણના તો મોત થઈ ગયા છે. એક લેડીઝ છે અને બે
અહીંયા જ ગાડીમાં
ઘટના સ્થળે
છે, ઘટના સ્થળે થઈ ગયા છે 3 જણના મોત.
ત્રણ જણના મોત થયા. કોણ કોણ હતું ત્રણમાં?
તો ત્રણમાં એક લેડીઝ હતી, એક ડ્રાઈવર હતા અને એક બાજુમાં બેઠેલા હતા, એ 3 જણ, 2 જેન્ટ્સ.
અત્યારે પરિસ્થિતિ શું છે?
તો અત્યારે તો આજુબાજુ ટ્રાફિક જ એટલું જ છે તો.
ટ્રાફિક દૂર કરાયો?
હા, પોલીસને જાણ કરી, ટાઈમે આવી ગયા છે બધા પોલીસ મિત્રો.
તરત જ ઘટના સ્થળે આવીને એમને ટ્રાફિક છૂટું કરાવ્યું.
આ કઈના છે શું છે એવું જાણવા મળ્યું આ લોકો?
ના, અત્યારે તો કંઈ એવું કંઈ જાણમાં સુરતની વાત ચાલે છે.
એટલે ગાડી સુરતની છે એમ,
હા,
GJ 5.
પણ કઈના કોણ છે એવું નહીં કે મરા ગયા છે?
GJ 05.
ના, એમની ઓળખાણ નથી હજી.
ના, એવું કંઈ ખબર નહીં, ઓળખાણ હજુ નથી નીકળેલી.
ઓકે.
પ્રવીણસિંહ.
પ્રવીણસિંહ, શું આખી ઘટના શું બની?
ઘટના સ્થળ હું રોડ ઉપર ચાલવા વોકિંગમાં નીકળ્યો હતો અને ધડાકાભેર અવાજ આવ્યો, એટલે બધી ગાડીઓ 108 જેવું અમને અવાજ ખૂબ સંભળાયો, એટલે અમે દોડીને ઉપર રોડ ઉપર આવી ગયા, એક્સપ્રેસ ઉપર. અને ત્યાં આવીને જોયું તો ઘટના સ્થળે બહુ ભયંકર ઘટના બની હતી, જેમાં 3 લોકો તો ત્યાં મૃત્યુ જ પામ્યા હતા. એક ડ્રાઈવર, એક બેન હતા, વિધવા જેવા હતા કંઈક, અને એક ભાઈ જે રોડ ઉપર મૃત હાલતમાં પડેલા. અને અમે આગળ ગાડીમાં જોયું તો બીજા મિત્રો અમારે પહેલાં આવી ગયા હતા, એ પણ ડ્રાઈવરને કાઢવામાં ખૂબ મહેનત કરી અને એટલો ભયંકર એક્સિડન્ટ હતો કરુણાતીત કે ડ્રાઈવરને કાઢવામાં 1.5-2 કલાકના છોકરાઓએ આજુબાજુના ખૂબ મહેનત કરી અને ટ્રાફિક પોલીસ બી આવી, ટ્રાફિકને હટાવવાના બી પ્રયત્નો કર્યા અને અંતે અમે એક ક્રેન આવી, એનાથી પણ એમને ડ્રાઈવરને બહાર કાઢી અને અમે એક ધીરજનો શ્વાસ લીધો.
શેની શાને એક્સિડન્ટ થયેલો આ?
એક્સિડન્ટ તો અમને ખબર નથી, પણ પછી ગાડીને આગળ આવીને અમે થોડું જોયું તો આગળ એક ટ્રક આડો થયેલો હતો અને એક ત્યાં ગાડી GJ 5 નંબરની ગાડી હતી.
એટલે આ જે મૃતક છે એ બધા કઈના છે એવું જાણવા મળ્યું?
નહીં સાહેબ, કોઈ જાણવા નથી મળ્યું કે કોઈ આઈડી પ્રૂફ અમારા હાથમાં આવ્યું.
ટૂંકમાં ત્રણ જણના મોત થયા છે ઘટના.
હા, 3 જણાને, એક કંઈક 15 એક વર્ષની દીકરી હતી અને એક ભાઈ બીજા એક, એમનો પગ ભાગી ગયો છે એવું જાણવા મળ્યું છે અને એ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો.
ઓકે.